હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો વાગી ગયા છે સવારના, જો કેટલા વાગ્યા છે? 11 વાગ્યા છે અને ખાવા છે છોકરીઓને ઢોસા. તો સવારમાં અહીંયા બધે ઢોસાની ઇડલી તો મળતું જ હોય. તો ચાલો, આજે 10 રૂપિયાનો ઢોસો અહીંયા કેવો મળે ને તમારા લોકો સાથે હું શેર કરું. 10 રૂપિયામાં બે ઈડલી અને ત્રણ જાતની ચટણી હોય અને ઢોસા હારે ત્રણ જાતની ચટણી અને ઢોસો, અને એટલા મસ્ત ટેસ્ટી હોય, મસ્ત હોય. તો છોકરીઓ કે મમ્મી ઢોસા ખાવા જવું, ઢોસા ખાવા જવું, કે હમણાં તમે Visakhapatnamથી વહી જશો તો પછીથી કે આવા ઢોસા નહીં મળે. તો મેં તો હાલો સારું, ચાલો ખવડાવી દઈએ. <laughs> તો જઈએ, ચાલો. તો અહીંયા જ્યાં કૂતરું અહીં બેઠું છે ને, તો માન્ય શું કહેશ તું?
બોડી કા ખાઈ.
તે બોડી ખાતું નથી, ખંજવાળે છે એ. એને હાથ એ ખંજવાળે કેમ? એટલે એ મોઢાથી ખંજવાળે. <laughs> મીસો એ કે આ કૂતરું મમ્મી એનું બોડી કા ખાઈ ગઈ. <laughs> માનું માનું, હાલ હવે ચાલો. જો બે ચટણી છે, એક પૂરી થઈ ગઈ કેમ કે મોડા આવ્યા છે એટલે. ટેસ્ટી છે મીશુ, માનું ટેસ્ટી. આવી ગયા છે દૂધ લેવા. દૂધ હોય છે. ચા ન પીને તો પાછું માથું દુખવા માંડે, એટલે ચા તો પીવો જ પડે, એટલે ચા મૂકી દીધો છે. માન્યને ધોવાનું છે માથું, એટલે એનું માથું ધોવાનું બાકી રાખ્યું હતું. ચાલો પહેલાં એને દૂધ ગરમ કરીને માથુંને એવું ધોઈને નવડાવી દઉં. તો ગાઈઝ વાગી ગયા છે હવે, જો કેટલા વાગ્યા છે? 2:45 વાગ્યા છે અને સવારે ઢોસા ખાધા હતા મોડા મોડા, એટલે ભૂખ તો લાગી ન હોય અને હવે ભૂખ લાગી હોય. તો હવે આપણે બનાવવાની છે વરમસલી. તો અહીંયા મીસુએ જો સબ્જીનું કટિંગ ચોપિંગ કરી લીધું છે. હવે હું સેજ વઘારી નાખું એટલે ખાઈએ બે, અને સેજ હું ખાઈ લેશો ખાવા હશે તો. એટલે બધું આમ બખડ જંતર હોય, રજા હોય ને ત્યારે જમવાનું બધું રૂટીન બધું વિખાઈ જાય એવું હોય. તો અહીંયા જો વરમસલી માટે મીસુએ ચોપરમાં બધી સબ્જી ચોપ કરી દીધું છે મને, કેમ કે હું કરતી હતી એડિટિંગ. તો ચાલો હવે વઘારી નાખું. તો ગેસ જો અહીંયા વરમસલી બનાવવા માટે મેં લઈ લીધું છે અહીંયા તેલ. બાકી જો આવડી આ વરમસલી લીધી છે, અહીંયા મળે આવી, તો આ લઈ લીધી છે આપણે. ચાલો તો અહીંયા જો ગેસ પહેલા નાખી દીધું છે આપણે આદુ, ડુંગળી નાખી દેશું. આમાં બીજું કાંઈ નથી નાખવાનું, ખાલી વઘારમાં સીધું આ વેજીટેબલ બધું. આ તો અહીંયા બધું વેજીટેબલ કટ કર્યું હતું એ લઈ લીધું છે, ગાજર ને કેપ્સિકમ ને કોબી, ડુંગળી ને તીખું મરચું, આદુ બધું. આ વરમસાલી લઈ લીધી છે, એને એડ કરી દેશું આપણે.
અને ચડતા કાંઈ વાર ન લાગે, કુકરમાં કરવાની જરૂર નથી, ઓમાંય ચડી જાય. પણ આમાં તો હું છે ને ખાલી સેજ ઢાંકણું બંધ કરીને ખોલી નાખીશ. તપેલામાં ડીશ બીશ ઢાંકવી ન પડે ને એટલે હું આમાં કરું. આમાં આપણે નાખી દઈશું પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું, બાકી કાંઈ જ નાખવાનું છે નહીં. મેગી મસાલો નાખી દઈશું. તો અહીંયા લઈ લીધો છે આ મેગી મસાલો, આપણે એને એડ કરી દઈએ. હવે એડ કરી દઈશું આમાં થોડુંક એવું પાણી. ચાલો, તો અહીંયા માનું મીશુ બેસી ગયા છે અને હું બેસી જ જાઉં, થોડીક ખાઈ લઉં. તો અમારું રોંઢું હાલે છે, રોંઢું નહીં, વાગ્યા છે 3 એટલે રોંઢો જ કહેવાય ને આમ તો. જો બપોરનું વહેલું જમી લીધું અમે 11 વાગે, સવારનું મોડું જમ્યું 11 વાગે, બપોરનું વહેલું 11 વાગે. ઓલું એક રીલ નથી આવતી, यहाँ कोई नहीं होता तो कुछ नहीं होता, कोई नहीं होता तो कोई नहीं होता, यहाँ कोई नहीं होता तो कुछ नहीं होता. એના જેવું કામ આજે કર્યું છે અમે. તો ચાલો સેવ કરી નાખી. તો આજે અમારે રીલ્સ બનાવવાનું આજે રાખ્યું છે અમે કે જોઈએ હવે બધા ભેગા થાય છે કેવી રીતે. તો અંજવાળું હોય જો બને ને તો સરસ આવે, પછી અંધારું થઈ જાય તો કંઈ બીચ ઉપર કે ગાર્ડનમાં જાય તો કંઈ સરખી આવે નહીં. તો જોઈએ હવે જઈ કરી શકે છે કે નથી કરી શકતા, કરશું તો તમારા સુધી જરૂરથી પહોંચશે. તો આપણે રોજ એક રીલ્સ પણ મૂકીએ છીએ, રોજ એક વિડીયો અને એક રીલ્સ. તો વિડીયો આપણો 8 વાગે આવે, રીલ્સ 9 વાગે આવે. એટલે ન જોયું હોય તો જોઈ આવજો, ઘણી બધી રીલ્સ મૂકી છે આપણે મસ્ત મસ્ત. તો ચાલો ગાઈઝ, અમે થઈ ગયા છીએ રેડી જવા માટે. વાગી ગયા છે 5 અને હવે અહીંયા ભેગા થવાના હતા ને થયું કેન્સલ, અને હવે જવાનું છે અમારે હર્ષિતાબેનના ઘરે. તો અહીંયા અહીંથી દૂર રહીએ, 11-12 કિલોમીટર એનું ઘર થાય, તો ત્યાં જાય છીએ અમે. મીસુ છે ઘરે, કેમ કે એને છે વાંચવાનું, અને મારે જવું જ નહોતું, ના પાડી પણ માયના જ નહીં, ધરારથી ફોનમાં આવવાનું કે આવવાનું જ છે એટલે જાઉં છું ને. તો મારે એ જવું નહોતું, મેં કીધું છોકરીઓની એક્ઝામ છે ને જવું. તો માન્યાને જો બુક્સું ને એવું ભેગી લઈને જાઉં છું. તો આમ તો થઈ ગયું છે ને, કંઈક થોડું ઘણું બાકી છે એ ત્યાં કરાવી દઈશ. તો ચાલો.
કાલ બેઠા હતા તે અલગ વેઠા હતા, અત્યારે અલગ.
આખું સ્ટ્રેટ હતું.
ક્યાં કઈ કર્યું છે?
ભાત વઘાર નાખીએ મજા આવે, વઘારેલી ખીચડી મજા આવે.
ટેબ્લેટ છે.
હાથી શું કરે?
તો ભલે ને ચા તો બનાવતી પડે.
ઉભા એને શ્વાસ ન દે ભાઈ.
એનું માથું તૂટી જાય.
હા.
તો આજે અહીંયા જો બધા ભેગા થઈ અને મેચ જોવાનો છે અને મજા કરવાની છે.
થેલી 10 ને થેલી 10 એકાઉન્ટમાં.
કલર અલગ બરાબર જ બે થાય.
એ તો કલર આવો મળી ગયો હતો.
કલર દેખાય. આવો એ છે નથી.
નહોતો કા? હે?
ઈ જ આજુ હાલે કા? હા, ઈ હાલે.
ચાલો, અહીંયા વડાપાઉની સૂકી ચટણી બનાવી છે.
અમાર તો જઈની ને જોઈએ જ.
ભાતમાં ચોડીને ખાય.
ખાલી ભાતમાં ચોરીને ખાય, વાઈટ ભાત કરીને.
પૂરી પાવડર ને મને દેજો ડબ્બો.
આજ પેલી આજે બપોર જમવા ગયા, રસમ ને સાંભાર એટલું મસ્ત હતું ને તો બધુંય મસ્ત હતું.
ક્યાં જમવા ગયા?
કોણાના થતાય નથી.
બે જણ, બે જણીઓ મિક્સર પકડે, બે હાથ રાખ્યો માથે બે. થઈ ગઈ.
એમાંય હોય.
કોરી ચટણી થઈ ગઈ રેડી. જો, બધું શેકું ને પીસી લીધું. અહીંયા હવે બનશે ગ્રીન ચટણી.
મીઠું નાખવાનું, બીજું શું હોય આમાં?
આમ જરીક ફેરવીને પાછા પાછી નાખ દેજો, થઈ જાય કે હમાઈ જાય.
ના, નહીં હમાય પછી. અહીં ઓલું લસણ હતું ક્યાંક, આમાંથી નાખી દે. આમાં ગ્રીન ચટણી લસણ નાખી દે.
હા,
અહીંયા વડા માટે મસાલો રેડી થાય છે વડા બનાવવા માટે.
લગભગ હવે નહીં, હવે લગભગ નહીં.
તો vadapau બનવાના છે, તો બટેકાને મેશ કરી બધે મસાલા એડ કરી દીધા છે.
હાથે જ મચડી નાખો. મિક્સ સરખું થઈ જાય, ગરમ થઈ જાય. હાથે જ કરું. લાવું.
ગરમ નથી?
ના, હવે હાલશે.
બસ ગોળિયું વારી જ લે. હાલો તો
હા હો, હું તો ગરમ છે હજી.
ગરમ હોય જ ને, હાથ બળે.
હાથની ચમચો જ રાખો. એવો પણ તૂટી ફૂટી નહીં ગયો બહુ જાજુ.
કસ્ટર્ડ તે દી આપણે અમે નાખ્યું, ખબર ને સ્મેલ આવતી હતી. હા,
હવે કઈ કઈ ગવાઈ ગણાઈ ગઈ
ચાલો, અહીંયા ગોળિયું બને છે. અહીંયા દ્રષ્ટિબેન પાઉં કાપે છે.
શું કહેવાય, પેલા એડવાન્સમાં ચટણીઓ પ્રતીક્ષાબેને બનાવી દીધી છે.
પ્રતીક્ષાબેન ખાલી વિડીયો જ ઉતારે.
ના ના, આજે ચટણીઓમાં મહેનત પ્રતીક્ષાબેન ને, પ્રતિભાબેન ને, દ્રષ્ટિબેન ને, ટીના ભાભી.
અહીંયા લીલી ચટણી, આ કોરી ચટણી.
નામ ન લ્યો બેનનું ના.
ખોટા નહીં, સાચા જ નામ લઈ છે. આજ બધી બેનો જ હતી.
હા,
ખોટે ખોટી બધી બેનું નડે હે આયા.
આજ બધી બેનો હતી.
અહીંયા ચાલે છે match.
અહીંયા જ કરાય.
આ કેટલા વાગે પૂરું થાય match? કઈ નક્કી ન હોય.
શું થયું?
match પૂરો કેટલા વાગે થાય કે નક્કી ન હોય? છેલ્લો દિવસ હે ને.
પેલા થઈ જશે. 10:30.
કાંઈ નહીં, આમાં match જોવે ને બધા એમ કહું. Final match. બધું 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 કેમ રોવું આવે? હે, હુઈ જાય. વડા બની ગયા છે. હાલો હવે.
અહીં ઊભી રહી, છાશ ને તો દૂધ રાખી દે. હાલો, આમ કરો.
ખુલી રાખો,
હજી વડું બાકી છે એમાં?
આમાં
લ્યો.
હાલો.
લ્યો.
મસ્ત, ચાલો.
ઓલો આ ભરતભાઈ વાળાને સરસ છે જો.
એવું છે? વાહ વાહ વાહ.
ચટણીઓ બટણીઓ ફૂલ.
વડા વડા.
વડું મૂકી દે ભરતભાઈ.
વડું મૂકવાનું છે છોકરાઓને.
આ લ્યો, બેયમાં એક એક મૂકી દો.
ચાલો, વડાપાવની ડીશ રેડી છે.
હવે એક મયંકભાઈ મૂકી દે.
ચાલો, વડાપાવ રિવ્યુ દેજો. મસ્ત બન્યા છે?
જે રેસીપી હોય એ જ રીતે દઈ દે.
મસ્ત.
અડી ગયો, અડી ગયો.
મેચ જોતા જોતા વડાપાવ.
બટરમાં
આ બાજુ ચાલે છે match.
ના ના,
હા, ઈ છે ને તવા ઉપર પેલા બટર નાખે, પછી આ લાલ ચટણી નાખે, પછી તવામાં ઓલા કરે.
ખુશ એક છે.
હવે કરવા દે છે. શું કરું છું?
તારે કાંઈ નથી કરવું.
ચાલો, અહીંયા વડા તળાય છે.
છાસના ગ્લાસ ગરમ.
આમ નાખીને બનાવો, મસ્ત મજા આવે.
ઈ તેલ તો અમે બરણીમાં જ નાખીશું અને અટાણે ખાલી નહીં કરવું, ચાટી
જોરદાર.
હા હા, મસ્ત છે.
ખાઈ લેજો. સરસ બન્યા છે કા? કેવા બન્યા વડાપાવ?
થઈ ગયા હમણાં.
જો હર્ષિતાબેન નું ફ્રીજ જો, આમ રે.
એવું હોય તો નીચે તો ઓલા નો
આમ કરો તો હર્ષિતાબેન નું ફ્રીજ જો, બધું હર્ષિતાબેન ફ્રીજમાં રાખે. એ તો પેલા લઈ લીધું. આ નામ લખાય છે આમાં.
બધે નામ લખ્યા છે.
આટલું બધું હું ભર્યું હોય છે, જો તમે કમેન્ટ કરજો.
આ ઓનાથી ફેવી કેને ફેવિક્વિક થી ચોંટાડી દેતી હશ ને.
યસ.
ચલો, બંધ કરો, બંધ કરો.
એમ નહીં, ઓલું શું કહેવાય.
આને તે કરી ઇન્ટરેસ્ટ
ચલો, આપણે ખુશીને અહીંયા આવી જાવ નીચે.
ચાલો, અહીંયા મેચ જોવાય છે.
વાહ, પાર્સલ પડ્યા છે.
હા, એ તો પાર્સલ પડ્યા છે, ત્રણ છોકરીઓને વડાપાવ.
લઈ લો.
ના ના, ભલે ને.
વિકેટ પડી ગઈ તો
નહીં પડે.
છોકરા જો મેચ જીતે રાયડું નથી પાડવી.
ઠેકડો મારજો અહીંયા બધાય.
મેચ જોઈ બધા.
લાસ્ટ ટાઈમે જાડેજા પહોંચી ગયો છો.
ફોન મારો અહીંયા ઊભો તો છે મારો.
માર્યો તો સારું.
તે ચોખ્ખો જ જાતો હતો.
રન પૂરા થઈ જાય એટલે પૂરું ને, ફિનિશ ને?
બે રન.
બે રન પૂરા થઈ જાય એટલે પૂરું.
એટલે હવે એક રન એટલે ડ્રો થઈ ગયો મતલબ.
એક રન આવે એટલે તો જીતી જ જાય.
સામે વાળા હારી જ ગયા બધા.
એક રન લઈ ગયો.
હજુ હજુ.
ચાલો.
જીતી ગયા.
હા.
હું કર્યું? સિક્સ માર્યું?
ફોર.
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 વાહ.
ઓ.
ચાલો, જો અહીંયા અમે આવ્યા છીએ ઉપર. મસ્ત અહીંથી નજારો, વ્યૂ બતાવું. એટલો મસ્ત છે ચારે બાજુ પહાડી. જો ગાઈસ, પહાડોમાં ઘર કેટલા મસ્ત લાગે છે. ચાલો, જો આ બાજુ બતાવું. આ બાજુ આખું vizag સિટી. હા, સામે લાઈટું દેખાય ઈ પહાડ જ હે.
ઈ ઓલો છે નેવી વાળો.
નેવી વાળા ઓલું જો ડોલ્ફિન કોલોની.
નેવી.
હા, ઠેક, આ નેવી વાળો હે.
ના, ઓલા જે આમે લાઈટું થઈ ને ઈ આવે રિફાઈનરી.
હા હા
ભડકા જેવું થાય ને ઈ.
એચપી ની રિફાઈનરી જે ઓલી થાય છે ને, ફ્લેર બળે ને તું દેખાય ને ઈ પહાડી ઓલી નેવી વાળાની.
આ કેવી સરસ છે જો ઓલી પહાડી.
હા હા
વિડીયો મેં
હવે ઈ નેવી.
તમે અહીંયા આવતા રહ્યો.
લખીન કરસ, લખીન.
બેસવા દે.
હાલો હવે 2 સેકન્ડ.
2 મિનિટ તો બેસો ભાભી.
જો આવી ગયા છીએ ઘરે અને મીશુ શું જમી લીધું તું બેટા? છે vadapau છે. જો હર્ષિતા આંટીએ બધું ધરારથી ભરી દીધું મીશુ માટે.
આટલા બધા ઓલા ગોળા.
હા, ઈ કેટલા થઈ જાય.
આટલા બધા અમે એકમાં એક જ જોઈએ, એકમાં એક જ જોઈએ.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ઘરે અને રીલ્સ બીલ્સ બનાવવાનો કંઈ ટાઈમ રહ્યો નથી, કેમ કે બધું છે ને આમથી તેમ બેસાઈ ગયું. બધાએ નક્કી કર્યું તો અહીંયા ભેગું થવાનું, પછી જવાનું થયું હર્ષિતાબેનના ઘરે જવાનું, ભેગું થવાનું થયું અને દ્રષ્ટિબેનને બીજે બહાર ગયા હતા, ત્યાંથી સીધા આવ્યા. તો બધાએ ટોપ પહેર્યા નહોતા, હજી બે જણાને તો લેવાને બાકી હતા. એટલે અહીંયા આવ્યા હોત ને તો અહીંથી લેવા જવાનું હતું. તો કેમ કે જે એક્ઝિબિશન છે ને અહીંયા હતું, તો બધે પાસે થયું ને તો હવે પાછા વળી એક દિવસ ભેગા થશું ને જોશું, હવે ટાઈમ મળે તો બનાવશું. બાકી કંઈ રીલ્સનો ટાઈમ ન મળ્યો. એક રીલ બનાવી છે વડાપાઉની, એ તમને લોકોને જોવા મળશે. તો I hope કે તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ બધાને, બાય.